ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના વડગામડા ગામે આજરોજ રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ સાંજે વડગામડા ગામે મુખ્યમંત્રીની સભા યોજાશે, જેમાં તેઓ ખેડૂતો સાથે સંવાદ કરશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે ભારત પાકિસ્તાન સરહદને અડીને આવેલા નળા બેટમાં યોગ અને રાષ્ટ્રભક્તિના સંયોજનથી રાજ્ય સરકાર અને બીએસએફના સહ આયોજનમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસના રાજ્ય કક્ષાનો મુખ્ય કાર્યક્રમ યોજનાર છે, જેમાં રાજ્યના મુખ્યમંત્રી સહિત મંત્રીઓ ઉપસ્થિત રહેશે. ત્યારે આજરોજ થરાદના વડગામડા ગામે સાંજે સાત વાગે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાત્રિ સભા દરમિયાન ગ્રામજનો સાથે વિચારગોષ્ઠી કરશે, જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ ઉપસ્થિત રહેશે. તો મુખ્યમંત્રીના કાર્યક્રમને લઈને તંત્ર દ્વારા આખરી તૈયારીઓ કરી લેવામાં આવી છે. ત્યારે વડગામડા ગામે રાજ્યના મુખ્યમંત્રી આવનાર હોવાથી આજુબાજુના ગામના લોકો ઉપસ્થિત રહેવા ગ્રામ પંચાયતના વડગામડા દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.